રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ગુજરાત પ્રાંત સીમા સંઘોષનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ગુજરાત પ્રાંત વિભાગે એક મહત્વપૂર્ણ કાર્યક્રમનું આયોજન કર્યું. સંઘની શતાબ્દી વર્ષની ઉજવણી બનાસકાંઠા જિલ્લાના સુઈ ગામના નડાબેટ ખાતે સીમા સંઘોષ નામનો વિશેષ કાર્યક્રમ ડોક્ટર જયંતિભાઈ ભાડેસિયા ની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. ભારત પાકિસ્તાન સરહદ પર આવેલ નડાબેટ ખાતે આ કાર્યક્રમમાં આરએસએસના ઘોષ વિભાગના સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ ઘોષવાદન રહ્યું હતું. ઘોષવાદન એ આરએસએસ દ્વારા પરંપરાગત રીતે કરવામાં આવતી એક સાંસ્કૃતિક પ્રવૃત્તિ છે. આ કાર્યક્રમ દ્વારા સરહદી વિસ્તારમાં રાષ્ટ્રીય એકતા અને સાંસ્કૃતિક ચેતનાનો સંદેશ જશે. આ કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા ઉપરાંત અન્ય જિલ્લામાંથી સ્વયંસેવકોએ ભાગ લીધો હતો. સાથે સાથે નડાબેટ ખાતે ભારત પાકિસ્તાન બોર્ડર નિહાળવા આવતા પ્રવાસીઓએ પણ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. કાર્યક્રમના અંતે બીએસએફ દ્વારા પરેડ યોજાઈ હતી.
મારું નામ પ્રેક્ષા છે. હું કર્ણાવતીથી આવી છું. મને અહીંયા આ કાર્યક્રમ ખૂબ સરસ લાગ્યો. આવા કાર્યક્રમ આપણા દેશમાં થવા જોઈએ.
સરસ.
આજે અમે નાણાપીઠમાં કાર્યક્રમ જોવાયા છે, તો ખરેખર અમને ખૂબ જ સારું લાગ્યું. આજની જનરેશન રીલ્સ, યુટ્યુબ પર વ્લોગ્સ ને બધું બનાવવા માટે બિઝી છે, પણ એ લોકો એક બાજુ આ નથી જોતા કે દેશ માટે કેટલું સારું થયું છે. મને ગર્વ છે મારા ભારતીય થવાનો કે ભાઈ ના, આરએસએસ એટલું સારું કામ કરી રહ્યું છે, જેનાથી આમ પ્રેરણા મળે કે ના, આપણે દેશ માટે કંઈક કરવું જોઈએ.
નડાબેટ ઉપર ભારત પાકિસ્તાનની સીમા ઉપર જે ઘોષવાદનનો કાર્યક્રમ થયો, આ કાર્યક્રમમાં ખૂબ નાગરિકો જોડાયા. કાર્યક્રમ ખૂબ સારો રહ્યો અને સામાન્ય નાગરિકો એ પણ આ કાર્યક્રમની અંદર આજે પ્રયત્નપૂર્વક આવ્યા છે. ખાસ કરીને ઉદ્દેશ્ય છે કાર્યક્રમનો કે નાગરિકો એ પોતાના દેશની સીમા જોવે, ભારત પાકિસ્તાનની સરહદ ઉપર કઈ પરિસ્થિતિમાં આપણા સેનાના જવાનો એ સરહદની સુરક્ષા કરતા હોય છે, તો સેના અને સીમા આ બંનેનું ચિંતા અને ચિંતન એ સામાન્ય નાગરિકે પણ કરવું જોઈએ. એટલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એ તો બારે મહિના સંઘના સ્વયંસેવકોને આ પ્રકારના રાષ્ટ્રભક્તિના સંસ્કારો આપે છે, સમાજ જાગરણનો કાર્યક્રમ કરે છે. સીમા જાગરણ મંચના કાર્યકર્તાઓ દ્વારા પણ ભારતની જ્યાં જ્યાં સીમાઓ લાગી છે એ સીમાની નજીક રહેનારો સમાજ, નજીકમાં રહેનારા ગામડા, એ બધાને સીમા સુરક્ષાના વિષયને લઈને એ જાગૃત સીમા જાગરણના કાર્યકર્તાઓ કરે છે. પરંતુ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા સંપૂર્ણ દેશભરની અંદર સીમાની બાબત, સુરક્ષાની બાબત, ભારતને સશક્ત કરવું એ બાબત, ખાસ કરીને યુવાનોને સીમાઓનું દર્શન કરાવવું અને સીમાની પરિસ્થિતિ અને સીમા ઉપર જે જવાનો જે પરિસ્થિતિમાં રહ્યા છે, તો આ પ્રત્યક્ષ નજરે જોવાથી એ યુવાનોને એક પ્રેરણા મળશે અને પોતાને જેમ યુવાન પોતાના જીવનમાં ડૉક્ટર, વકીલ કે એન્જિનિયર બનશે, તો રાષ્ટ્રની સુરક્ષા કરવા માટે પોતે આર્મી, નેવી, બીએસએફ કે સીઆરએફ જેવી એ સુરક્ષાને લગતી સંસ્થાઓમાં પોતે જોડાય અને રાષ્ટ્રભક્તિમાં પોતે ઓતપ્રોત થાય.
અહીંયા હવે પરેડમાં છે, એક આવશ્યક સૂચના છે, જે પણ અહીંયા ગેટની જોડે જે ઊભા છે તે સાઈડમાં જતા રહેશે. બંને બાજુ જે સીડી છે એ સીડી ઉપર કોઈ નહીં બેસે જ્યાં સુધી પોતાના જવાનો પરેડમાં કરશે. તો રિક્વેસ્ટ છે કે કોઈ પણ વચ્ચે ના રહે. જ્યાં સુધી પરેડ ચાલુ છે ત્યાં સુધી કોઈ વચ્ચેથી નીકળવાનું નથી. એ ખાસ આવશ્યક સૂચના છે, જ્યાં સુધી પરેડ પૂરી ના થાય ત્યાં સુધી પરેડની વચ્ચેવાળા એરિયાથી કોઈ વચ્ચેથી નીકળવાનું નથી.
એટલે દેશભક્તિનો સંસ્કાર એ આ પ્રકારના કાર્યક્રમોના માધ્યમથી એ સામાન્ય વ્યક્તિના મનમાં એ જતો હોય છે. એટલે આજના કાર્યક્રમનો જે ઉદ્દેશ હતો કે સામાન્ય લોકોને પણ આ કાર્યક્રમની સાથે જોડવા, પહેલો પ્રયોગ છે પણ ખૂબ સારો પ્રયોગ રહ્યો છે. ભવિષ્યમાં પણ આ પ્રકારના કાર્યક્રમો એ સીમા જાગરણ મંચ.